મારું નામ મયંક પટેલ છે અને પટેલ સિઝનેબલ અમારી દુકાન છે. છેલ્લા બે વર્ષથી અમે આ પતંગ દોરીનું વેચાણ કરી રહ્યા છીએ રિટેલમાં. ગયા વર્ષને આ વર્ષ પતંગ અને દોરીમાં ભાવનો જરાક વધારો છે. જેમ તમે જોઈ રહ્યા છો, આપણે અનેક અનેક પ્રકારના પતંગો રાખીએ છીએ. નડિયાથી રાખીએ છીએ, ખંભાથી રાખીએ છીએ, નાની સાઇઝથી લઈને ફૂલ સાઇઝ, મોટી સાઇઝ સુધીના બધા જ પતંગ આપણે રાખીએ છીએ. અને ગયા વર્ષને આ વર્ષના ભાવના કમ્પેરિઝનમાં આપણે જોઈએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં આડગાળ પંદરથી વીસ ટકાનો વધારો છે પતંગમાં. જેમ જેવી સાઇઝ છે એવી રીતના ભાવનો વધારો છે. અને દોરીનું આપણે કરી રહ્યા છીએ. દોરીમાં ગયા વર્ષે જે ભાવ હતા એમાં બી આ વખતે પંદરથી વીસ ટકાનો વધારો છે.
નવી માર્કેટમાં કેવી કેવી ફિરકી આવી?
નવી માર્કેટમાં આ વખતે બરેલી એક નવી આવી છે, પછી જેડી છે જે આપણી પોતાની જ બ્રાન્ડ છે, આપણે પોતે જ પાવેલી છે, એ એક નવી બ્રાન્ડ છે. ગયા વર્ષે એનું આપણે સારું વેચાણ કર્યું હતું અને એનું આપણે માર્કેટમાંથી રિવ્યૂ બી સારો આવ્યો હતો. એટલે આ વખતે બી જેડી અમે વધારે સ્ટોકમાં લાવ્યા છીએ. શિવમ તો છે જ વર્ષોથી જાણીતી જૂની અને બધાને જેની ખબર જ છે. શિવમનું બી માર્કેટ સારું છે અને એમાં બી ભાવનો વધારો છે, જેડીમાં બી ભાવનો વધારો છે. પછી એના સિવાય આપણી પાસે બ્લેક પેન્થર છે, ઇલેક્ટ્રિક ફિરકી છે, ઇલેક્ટ્રિક ફિરકીનું સાદું વર્ઝન છે આપણી પાસે અને બીજી એવી અનેકો બ્રાન્ડ છે. આ વર્ષે નવું અમે એક મહેસાણાની બરેલી દોરી છે એ અમે લાવ્યા છીએ. સ્પેશિયલ દોરી છે, જે પતંગ ચગાવવાના શોખીન હોય, જેને પતંગ ચગાવવાનો ખૂબ ખૂબ એટલે ખૂબ જ સારો શોખ હોય એના માટે ખૂબ સારી વસ્તુ છે. એ બરેલી દોરી છે, બરેલીના કારીગર આવે પોતે. એ દોરી ઉપર તમે જોઈ શકો, એમાં નામ નંબર સહિત બધું જ લખેલું હોય કારીગરનું.
તો કેવો ઉત્સવ લાગે હતા હાલ?
અત્યારે હાલ ઘડી તો જેમ જોઈએ એ તો આકાશ ઉપર જોઈએ ત્યાં જ આપણને ખબર પડી જાય. પણ અત્યારે હાલ ઘડી જરાક જરાક સારું છે, પણ આ છે પતંગ દોરીનું જે છે એ છેલ્લા અઠવાડિયા દસ દિવસમાં મજા આવે.